હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. Varsad ni moj episode 21માં આજે આપણે બનાવીશું crispy onion ring. મેંદા અને કોર્નફ્લોરના ઉપયોગ વગર પણ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી onion ring બનાવી શકાય છે. તો ચાલો ઘરે જ ખૂબ જ સરળતાથી આ crispy onion ring બનાવવાની શરૂઆત કરીએ.
Crispy onion ring બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં 6 મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે. આ રીતે થોડી મોટી જ ડુંગળીનો ઉપયોગ કરવાનો છે. હવે આ ડુંગળીની આપણે છાલ કાઢી લઈશું. હવે અહીંયા જોઈ શકાય છે કે બધી જ ડુંગળીની છાલ કાઢી લીધી છે. હવે આ ડુંગળીને આપણે આ રીતે આડી સ્લાઇસમાં કટ કરીશું. આ સ્લાઇસ વધારે પતલી નથી રાખવાની, સ્લાઇસને થોડી જાડી જ રાખવાની છે, જેથી આપણી પરફેક્ટ onion ring તૈયાર થાય. તો અહીંયા તમે જોઈ શકો છો એ રીતે 2થી 3 mm થિકનેસવાળી આપણે આ ઓનિયન રિંગની સ્લાઇસ કટ કરી છે. તો હવે આ જ રીતે બધી જ ડુંગળીને થોડી જાડી સ્લાઇસમાં કટ કરી લેશું. આ રીતે બધી જ ડુંગળીને સ્લાઇસમાં કટ કરી લીધા પછી હવે આ ડુંગળીના બધા લેયરને આ રીતે આપણે અલગ કરી લઈશું. અહીંયા મેં તમને પહેલાં કીધું એ રીતે ડુંગળી મીડિયમ સાઇઝની અથવા તો તેનાથી મોટી જ લેવી, જેથી કરીને આપણે જે onion ring બનાવીએ તે થોડી મોટી સાઇઝની હોય તો સરસ બનશે. જો ડુંગળી નાની હશે તો રિંગ પરફેક્ટ નહીં બને. હવે અહીંયા જોઈ શકાય છે કે બધી જ ડુંગળીની સ્લાઇસમાંથી ડુંગળીના લેયરને અલગ કરી લીધા છે અને આ રીતે ડુંગળીની રિંગ તૈયાર થઈ ગઈ છે. હવે આ રીંગના ભજીયા બનાવવા માટે એક વાસણમાં 1 કપ ચણાનો લોટ અને તેની સાથે 2 ટેબલ સ્પૂન ચોખાનો લોટ ઉમેરીશું, જેથી onion ring મસ્ત ક્રિસ્પી તૈયાર થાય. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો મરી પાવડર ઉમેરીશું અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેમાં થોડું થોડું કરીને પાણી ઉમેરતા જઈ ભજીયા માટેનું બેટર તૈયાર કરીશું. જનરલી આ crispy onion ring બનાવવા માટે મેંદો અને કોર્નફ્લોરનો ઉપયોગ થતો હોય છે, પણ આજે આપણે આ ચણાના લોટ અને ચોખાના લોટથી આ crispy onion ring બનાવશું અને એકદમ crispy onion ring તૈયાર પણ થશે. તો આપણું આ onion ring માટેનું બેટર તૈયાર થાય ત્યાં સુધીમાં હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
આ onion ring માટેનું બેટર આપણે વધારે પતલું ના થાય તેનું ખાસ ધ્યાન રાખવું. onion ring માટે બેટર થોડું ઘટ જ રાખવાનું છે, કેમ કે આપણે ઓનિયન રિંગને બેટરમાં ડીપ કર્યા પછી તેને કોર્નફ્લોરથી કોટ કરવાનું છે. જો બેટર વધારે પતલું હશે તો onion ring ઉપર બેટર બરાબર રીતે લાગશે જ નહીં. એટલે આ રીતે તમે જોઈ શકો છો એ રીતે થોડી ઘટ કન્સિસ્ટન્સીવાળું બેટર આપણે તૈયાર કરીશું. હવે આ બેટરની સાથે મેં થોડા અહીંયા બ્રેડ ક્રમ્સ લઈ લીધા છે. આ બ્રેડ ક્રમ્સ તમે બ્રેડને મિક્સી જારમાં ક્રશ કરીને ઇઝીલી ઘરે બનાવી શકો છો. હવે તૈયાર કરેલી ડુંગળીની રિંગ લઈ તેને ચણાના લોટમાં ડુબાડીને ચણાના લોટમાં ડીપ કરીશું, જેથી ચણાના લોટનું એક લેયર ડુંગળીની રિંગ ફરતે લાગી જાય. ત્યાર પછી તે રિંગને બ્રેડ ક્રમ્સમાં મૂકીને બ્રેડ ક્રમથી આ રિંગને કોટ કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે ડુંગળીની રિંગ ફરતે બ્રેડ ક્રમ્સ સરસથી કોટ થઈ ગયા છે. તો હવે આ રિંગને આપણે એક પ્લેટમાં મૂકી દઈશું અને હવે આ જ રીતે બધી ડુંગળીની રિંગને પહેલાં ચણાના લોટમાં ડીપ કરીને ત્યાર પછી બ્રેડ ક્રમ્સથી કોટ કરી તેને પ્લેટમાં રાખતા જશું. જ્યારે આપણે ડુંગળીની રિંગને ચણાના લોટ અને બ્રેડ ક્રમ્સથી કોટ કરીએ ત્યારે જ બીજી સાઈડ ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દઈશું, જેથી કરીને થોડી આ રીતે બ્રેડ ક્રમ્સથી કોટ કરેલી ડુંગળીની રિંગ તૈયાર થાય ત્યાં સુધીમાં તેલ પણ ગરમ થઈ જાય. આ રીતે થોડી રિંગમાં કોટિંગ થઈ જાય ત્યાં સુધીમાં બીજી સાઈડે તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આ ગરમા ગરમ તેલમાં આપણે એક એક કરીને ડુંગળીની રિંગ ઉમેરતા જશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે તેલ વધારે પડતું ગરમ ના હોવું જોઈએ. જો તેલ વધારે ગરમ હશે તો આ રિંગ તેલમાં ઉમેરતાની સાથે જ ગોલ્ડન કલરની થઈ જશે અને તે બરાબર ક્રિસ્પી નહીં થાય. તો આ રીતે મીડિયમ ગરમ તેલમાં સમાય તેટલી રિંગ ઉમેરીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આ રિંગને થોડી ક્રિસ્પી અને ગોલ્ડન કલર જેવી થાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું. રિંગ જ્યારે ફ્રાય થતી હોય ત્યારે વચ્ચે વચ્ચે તેને ઝારા વડે સાઈડ ચેન્જ કરતા જશું, જેથી કરીને બધી જ સાઈડથી આ onion ring મસ્ત ફ્રાય થઈ જાય. અને આ રિંગને તેલમાં ઉમેર્યા પછી તરત જ સાઈડ ચેન્જ નથી કરવાની. એકાદ મિનિટ જેવું ગેસની સ્લો ફ્લેમ ઉપર રિંગ ફ્રાય થાય ત્યાર પછી તેની સાઈડ ચેન્જ કરીને ફ્રાય કરીશું. થોડીવાર ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર ઓનિયન રિંગને ફ્રાય કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આ રિંગ મસ્ત ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે તેને તેલમાંથી કાઢી લઈ બધું જ તેલ ઝારા વડે નિતારીને એક પ્લેટમાં કાઢી લેશું અને આ જ રીતે બધી રિંગ બનાવીને તૈયાર કરીશું.
આ રીતે ફ્રાય કરેલી onion ring તૈયાર થાય એટલે આ ગરમા ગરમ ક્રિસ્પી ઓનિયન રિંગને સર્વિંગ પ્લેટમાં કેચઅપ અથવા તો ચટણી સાથે સર્વ કરીશું. અહીંયા જોઈ શકાય છે કે આપણી આ onion ring કેટલી મસ્ત તૈયાર થઈ છે અને તે મસ્ત ક્રિસ્પી પણ બની છે. તો તમે પણ આ વરસાદની સિઝનમાં ખાવાની ખૂબ જ મજા પડે તેવી આ crispy onion ring જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. અને જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.